નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે બાવીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવકમાં જે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, ત્યારે હાલ ડૂમ નંબર બેમાં સાત કિલોથી માંડીને સોળ કિલો લગીનમાં માલ ઉતરેલો છે મિત્રો. ને ટોટલ આવકની વાત કરીએ તો સાત હજાર ગુણી આસપાસની આવક આજે અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે થોડી જ વારમાં શરૂ થવાનું છે, તો હરાજીમાં કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જાણીએ. અને આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયા વેચાણી. દાણા પણ ક્વોલિટી છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે, ક્વોલિટી સારી.
બધું પેન્ડિંગ હે તઈને તઈને.
અગિયારસો રૂપિયાનો ભાવ છે આ માલનો, અગિયારસો રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, અગિયારસો રૂપિયામાં વેચાણી. સુપર જીવી છે, અગિયારસો રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. એક હજાર ને એકસાઠ, એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકસાઠ રૂપિયામાં. ઓગણચાલીસ મગફળી છે, એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, દાણે સારું છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. માલ સારો હોય. બીટી બત્રીસ એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છન્નું, નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, આમાં થોડો નીચે ધૂળવાળો માલ હતો એ નવસો ને છન્નું રૂપિયાનો ભાવ. એક હજાર ને એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, માલ એક હજાર ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. માલ સારો વજનમાં છે. બીટી બત્રીસ છે, એક હજાર ને એકસાઠ રૂપિયામાં માલ ચલો, માલ વજનવાળો માલ છે. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ થયેલા છે. તમે જો આ માલના નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલ નવસો ને છેતાલીસમાં વેચાણો છે. તમે જુઓ, એકદમ પલરેલો માલ છે, પણ બીટી બત્રીસ નવસો ને છેતાલીસનો ભાવ.